બસ તો મિત્રો, જો આ છે આ આપણી આજનું ડેસ્ટિનેશન કેમ્પિંગ કરવા માટે. અમે કેમ્પિંગ કરવા માટે હજી હજી અંદર ઘણું જવાનું છે. તમને અહીંયા અત્યારે ડ્રોન શોટ લીધા છે, તમને બતાવશે. આ ઉપર કેમ્પિંગ કરવાના છે અને અહીંયાથી રસ્તો જ નથી કોઈ એમ, અને મને નથી લાગતો કોઈ માણસો પણ હશે અહીંયા. બસ મિત્રો, તો હવે અહીંયા એક વિરાન ગામડું, વિરાન તો નથી, પેલે સજીવ ગામડું છે, જીવતું છે. હવે અહીંયાથી આપણે આ બાયપાસ લઈ લઈએ છીએ. અહીંયાથી હવે જવાનું છે આપણે આ બાજુ, ખબર નહીં કઈ બાજુ, પણ આ બાજુ જવાનું. તો મિત્રો, હવે થોડુંક રસ્તામાં અસમંજસ થઈ ગઈ છે, કારણ કે રણમાં રસ્તા તો હોય નહીં. અહીંયાથી આમ સાઈડ એમ તો હવે આ રસ્તેથી જ જવાનું છે લગભગ.
રણમાં હું પછી ફોન કરું.
दोस्तों, अब हमारा थोड़ा कट चुका है क्योंकि आगे रास्ता ही नहीं है, क्योंकि आगे सीधा है। दोस्तों, अब हमारा थोड़ा कट चुका है क्योंकि आगे रास्ता ही नहीं है, क्योंकि आगे सीधा है। પાકિસ્તાનમાં નથી, અહીંયા બીજું જ કાંઈ છે, બીજું કાંઈ શું છે એ ખબર નથી.
ચાલુ રાખ.
હા, ચીલો જાય તો દે.
હા,
હાલો, તમારો ફોન હું પાછો આમ બાજુ ટર્ન વરવાનો ખોટો, આપણે ટર્ન વરી ખોટું. આપણે એમ કે હું ઓલું હતું એમ, પાણી હશે એમ, ખરેખર પાણી નતું. હું
હા, સામે.
હાલો હાલો, જાઓ દે જાઓ દે જાઓ દે,
જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે.
હાલો, પગે પગે હાલે રે. આપણે આવી ગયા છે આપણે. નહીં જો માં ઝેરી વેચી કડારે વધારે આવ્યું છે કે મારા સહયોગ છે ત્યાં કર યુટ્યુબમાં જોઈ લઈએ. હાલો, નેટ જ નથી હાલતો, શું યુટ્યુબમાં જોશ? ના ના, આપણા પાસે શેફ છે, નંદનભાઈ શેફ છે તે આપણા.
છી નથી બે વીસ
હું આ બે વીછી હતા આગળ. હા, બે હતા. હે હા, અહીંયા અહીંયા બે જણા એક બે વાતો કરતા હતા કે આઈપીએલ કોણ જીતશે.
આવા છે.
ગોપાલ લઈએ ક્યાંક હશે. અરે ગોપલા ને મિથુન ઓય એડા જ બનાવ્યું તો જમે જો હલે ચોડા. પાણા ક્યાંય નથી ભાઈ.
પાયણા અહીંયા કન મળવા અઘરા છે.
પાણા હવા કેમ ઘૂસશે? બનાવીએ ને એવો ડિસમિસ ને એમ તો કુલાડીએ છે. જો જો મિત્રો, આવી રીતે સર્વાઈવ કરવો પડે અહીંયા.
બ્લુ પ્રિન્ટ બની રહી છે.
પેલે ધોળાવીરાનો ઓલો જે ગોતાણું છે, ધોળાવીરાનું જે ગોતાણું છે ને શહેર, એમાં આ ભાઈનો જ હાથ જોઈ લો કઈ રીતે ખાડો. આજે આના ઉપર ખારી ભાત બનશે. હા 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 બરોબર. અહીંયા કર
ગરમ કેટલી?
આમ ગરમ હશે. ખમો તમે હજી બધું હે સિવિલ એન્જિનિયર છે. લાકડા આવી ગયા એનું લાકડું.
ચૂલો બનાવે છે
ચૂલો બને છે અહીંયા, કૃત્રિમ ચૂલો.
માટી કામ.
લાકડા નાખવા.
લાકડો આમાં પડશે, નાખો લાકડા, પછી આના પર બનશે ખારી ભાત.
જતો ભેગો ગયો તો ચલો ટોપ રખતા હું જાત મીટી વાળા.
ના
છાણા નાખી દઈએ.
એમને એમ રાખી દો તો. હા ખમજો ભલા, એ તો પરફેક્ટ પરફેક્ટ હે ભાઈ.
માં નેરી પાઇપલાઇન ન બનતી
પછી ખબર પડે ભુજમાં પાણી નથી આવ્યું, પાણીના લાઈનમાં પડ્યો ભંગાડ. દસ મિત્રો ગયા હતા રણમાં, ત્યાં જતી હતી લાઈન.
એટલે જો પાણી આપણી પાસે ઇન શોર્ટ વીસ લીટર છે પાણી. સેમ પાણીમાં આપણે ત્રણ ચાર વસ્તુઓ કરવી પડશે. આમાં સૌથી પહેલા ભાત નાખી દો. ભાત ડૂબે એટલું ભાત, ના ના, મારી વાત સાંભળ.
ભાઈ ઉપર રાખી દઉં ગાડીની ઉપર.
ભાત ડૂબે એટલું પાણી નાખ અને એ પાણીમાં સૌથી પહેલા બટેટા નાખી દો.
હા તો તું જ બંને કરને બાપા, આશા કે બસ હાલ.
મુંજા હાથ મિટ્ટી વાળા મુંજા.
હા તો હાથ પેલે તું હાથ ધોઈ લે.
તો તમને ઈ તો સમજાવું છું કે પાણીની તંગી છે.
વાંધો નહીં.
ભાત લઈ લે તો ભાત હાથ ધોવા પડશે થોડા. એમાં સૌથી પહેલા ભાત તારા પાછા પડ્યા જોતા હમણે.
ભાત એમાં જ. હા એ બધો તેલ ભાત એ સામાન છે. આ બધો શાકભાજીનો સામાન છે. શું આમાંથી કાઢો તો બધું છે ને આનામાં.
ભાત લઈ તો પેલા એમાં ઓવર નાખી દે. ઓ ક્યાં ગયો?
પેલે ભાત ધોઈ નાખો. મિત્રો આ ચૂલો છે હવે બની ગયો છે આ, કારણ કે અહીંયા પાયણા મળતા નતા અમને, એટલે અમે ચૂલો બનાવી લીધો અમે પોતાની રીતે. અમને કોઈની ઘરે જ નથી આમ, બરોબર. પાયણા બાયણા ન હોય તો હાલે.
પેલે આ મોહેન પેલે આ મોહેન્જો દરોમાં બનતો, એના પાછ
કિલો કિલો ભાત અહીં. અને પેલે મોહનજો દડો અને પછી આવા યુનેસ્કો નો ઓલો છે, તો શું કહેવાય, ટ્રેડમાર્ક યુનેસ્કો, યુનેસ્કો દ્વારા ઓલું થઈ ગયું છે, આ પાસ થઈ ગયો છે. સૌથી પહેલા તેલને તપાવવાનો ને પછી એ વઘાર કરવાનો બધી વસ્તુઓનો,
હા, બધી નાખીને વઘાર કરવાનો.
રાઈ, હા
પછી ડુંગળી નાખવાની, ડુંગળીને એકદમ ફ્રાય કરવાની, પછી સાંતળવાની, પછી એને બટેટા નાખવાના એમાં, પછી પાણી નાખી દેવાનું, પછી ભાત નાખી દેવાનું, રાખી દેવાનું, થઈ ગયું.
હમ હમ પછી પાણી નાખી દેવાનું, હમ પછી ભાત અડધી કલાક. હમ હમ
ના માસ.
આમ
કાપોતા બધો ઝપાટો કરો, કાપોતા ઝપાટો. પણ એમને હજી શું કરવા કરો છો? કાંઈ તૈયાર જ નથી આપણું,
શું તૈયાર નથી?
પાણી અરે હીટર રાખી
કાંઈ તૈયાર નથી.
હા, પાણી રાખ્યો.
તપેલે મેં
હે હા, પાણી ગરમ થયું, વાંધો નહીં.
તપેલે મેં તેલ તેલ જો વઘાર તો કરી છું પેલા તેલ.
પાણી તો પછી વઘાર ચાલુ કરી શકી ને શું
પછી ડાયરેક્ટ નાખવો પડશે બધા સામાન.
અરે પણ પેલા તેલ તો ગરમ થવા દે.
હા, એક ચાલુ કરો મોરવાનું.
હાલો,
જમીતભાઈ તમે આવી જાઓ. જમીતભાઈ અહીંયા
અરે ઓ લસણ નો પેસ્ટ નાખો ને. તો ભાઈ સુગંધ આવે છે.
મારે
હાલો મહારાજ ને જે કેવા દો, ગઢવી મહારાજ ને, આ ઝેરોક્સ મહારાજ.
અરે
દાણા નાખી દેજો, દાણા ધૂમ નાખજો.
જરાક બટેટા રજે,
ખાવાની મજા આવે.
હા, બહુ મજા આવે.
બટેટા રજેલા દેવ જરાક. હા, સૂકી ભાજી ઓલમોસ્ટ થઈ ગઈ.
એ ચીજ
તને મોઢા વાળો ચમચો નાખીશ ભલા મીઠું નહીં આવે.
જો આ ખારી ભાત અત્યારે મિત્રો ચડી ગયા છે અહીંયા, અને અંદર જો આ સલાડ બલાડ બધો અંદર પડ્યો છે. મૂન રાઈસ થઈ રહ્યો છે. ખારી ભાત કી મુંહ દિખાઈ તો કરો. ઓહો હો હો, અખંડ મોજ.
આ સાચો પરકશનિસ્ટ આ છે નેચરનો, આને કહેવાય ટકટકીયો જીવડો.
હમ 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 હા, બની ગયા છે મિત્રો ભાત, ભાત બની ગયા. હા, ચંદ્ર શીતળતા બધા હવે ભરપેટ જમી લીધું બધાએ. જમવા ટાઈમે ભાઈ કાંઈ કામ જ મગજ જ કામ નતો કરતો, એટલે કાંઈ વિડીયો વિડીયો બનાવ્યો નથી. પણ હવે આખું બસ મિત્રો, તો હવે અમે અહીંયાથી નીકળી ગયા છીએ. નીકળી ગયા કેટલા વાગે છે? વાગી રહ્યા છે અત્યારે બાર વાગે છે. અને હવે અમે અહીંયાથી જશું, એક બીજી લોકેશન છે ત્યાં જઈએ છીએ.
નમસ્તે મિત્રો, સુપ્રભાત. હવે અમે અહીંયાથી અત્યારે પ્રયાણ કરશું. હવે બસ નીંદર થઈ ગઈ બધાની. મારી તો બહુ સારી નીંદર થઈ ગઈ. તમે જોતા હશો તમે આંખ બાંખ કેવી થઈ ગઈ મારી. નમસ્તે મિત્રો, તો હવે અમે રોડ પર પાછા આવી ગયા છીએ. અંદર રણમાં ભ્રમણ કર્યા બાદ અંદર ત્રીસ કિલોમીટર અંદર ગયા હતા અમે, એટલે અંદર જવું બહુ ખતરનાક છે, કોઈએ જવું નહીં અંદર. પોતપોતાની જવાબદારી જાજો બધા, કારણ કે અમે ગયા અંદર ભોગવાઈ ગયા હતા બે ત્રણ વાર. રૂટ ખબર ના હોય તો અંદર રૂટ છે હો અંદર. બસ મિત્રો, તો હવે અમે અહીં પહોંચી આવ્યા છીએ. જલેબી ગાંઠે ખાવા મોજા બોજા ધોયા વગર વાર લાગી. અય બ્લોગર આવી ગયા ભાઈ. તમે સવારે ઉઠ્યા, તમને કેવું લાગ્યું?
એકદમ આંખો હજી આમાં જ થાય.
ભાઈ હવે
માવો આય બની ગયા.
માવો અહીંયા બને છે, જો માવો, જો ખાંડની ગુણ કેટલી પડી છે માવો, શું ખાંડ નાખે છે.
તો મિત્રો, અમે આવી ગયા છીએ.
બરાબર માવો બની ગયા. વાહ, જો મિત્રો આવી રીતે બને માવો. ગુણ પૈયું હોય છે પાછળ, મોરો માવો હોય. હા હા, મોરો માવો છે ભાઈ. હા, હેડો નહીં ખપે, હેડો નહીં ખપે. બધું મોરો માવો છે.